ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરવા માટે નાગરિકો પાસે માંગ્યા સલાહ અને સૂચનાઓ. સમગ્ર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરવા માટે રાજ્ય પોલીસ કમિશનર દ્વારા પરિસંવાદ કાર્યક્રમ યોજવાનો નિર્ણય લેવાયો છે, જે અંતર્ગત ઠેર ઠેર પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે પણ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ, કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સહિત સામાજિક કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખાસ કરી અને શહેરમાં ટ્રાફિક સમસ્યા, રખડતા પશુઓની શહેરમાં વેચાણ થતું દારૂનું દૂષણ દૂર કરવા માટે ઉપસ્થિત નાગરિકોએ રજૂઆત કરી હતી અને ડીસા એલિવેટેડ બ્રિજ નીચે થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા સહિત ગાયત્રી સર્કલ પર સર્વિસ રોડ પર રસ્તા વચ્ચે ઊભી રહેતી પેસેન્જર ઇકો ગાડીઓ દૂર કરી રસ્તાઓ ખુલ્લા કરવા માટે જણાવ્યું હતું. જ્યારે ડીસા શહેરમાં નશીલા પદાર્થોનું વેચાણ થતું હોવાથી યુવાધન બરબાદ થઈ રહ્યું હોવાનું જણાવી વોર્ડ નંબર 10ના જાગૃત સદસ્ય અમિતભાઈ રાજગોર દ્વારા કડક કાર્યવાહી કરવા માટે જણાવ્યું હતું. પાટણ હાઈવે પર રેલવે સ્ટેશન ચાર રસ્તા પર આડેધડ વાહનોનું પાર્કિંગ સહિત ઇકો ગાડીઓનો ખડકલો ખડકાતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈને પણ કાર્યવાહી માટે માંગ કરવામાં આવી હતી. શહેરમાં લબરમુશિયા રિક્ષા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ રજૂઆતો કરાઈ હતી. ડીસા શહેરમાં આવેલ શાળાઓમાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાથી જાહેર માર્ગો પર સ્કૂલ વાનો ઊભી રહે છે, જેને લઈને ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે અને ભવિષ્યમાં મોટી આકસ્મિક ઘટના સર્જાઈ શકે છે. ત્યારે શાળાઓમાં સ્કૂલ વાન પાર્કિંગ થાય અને શાળાના સમયે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તેવી પણ રજૂઆતો કરવામાં આવી હતી. Jamil Memon, SK today news, Deesa.